ગાંધીધામમાં ચેટીચાંદ નિમિત્તે નીકળેલી શોભાયાત્રામાં ડીપીએની ફ્લોટ સાથેની રથયાત્રાએ ભવ્ય આકર્ષણ જગાવ્યું હતું. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ડીપીએ કંડલાએ સિંધી નવા વર્ષ ચેટીચંદ નિમિત્તે આયોજિત શોભાયાત્રામાં તેના ફ્લેટ ફ્લોટ અને રથનું પ્રદર્શન કર્યું હતું. ટોચના સ્થાન માટે ઝ- ઝંપલાવી રહેલા ફ્લોટ્સની આકાશગંગાને ધ્યાનમાં રાખીને તે ખરેખર ભવ્ય પરાક્રમ હતું. પચીસ હજારથી વધુ લોકો આ પ્રસંગના સાક્ષી બનવા અને આશીર્વાદ આપવા માટે જોડાયા હતા. I F S chairman D P A Shri S K Mehta, Nandish Shukla, I R T S Dyની હાજરીમાં શોભાયાત્રાને ફ્લેગ આપી હતી. અધ્યક્ષ શ્રી હરીશચંદ્રન, સચિવ વી રવિન્દ્ર રેડ્ડી, ચીફ એન્જિનિયર કેપ્ટન પ્રદીપ મોહિંતી, ડીવાય સંરક્ષક શ્રી રત્નાકર રાવ, ટ્રાફિક મેનેજર સુશીલ ચંદ્ર નાહક, મુખ્ય મેકેનિકલ એન્જિનિયર ડૉક્ટર અનિલ ચેલાની, મુખ્ય તબીબી અધિકારી યોગેશ કુમાર સિંહ, સિનિયર ડીવાય સચિવ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ પોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહી અને સામાન્ય લોકોની જેમ આ પ્રસંગ માણ્યો હતો. તેમની સાદગી સૌને ઉડીને આંખે વળગે તેવી હતી.